આમણી કરવારો અહીં પાંદડા છે. એ હા. આ ઓલું મારા ભગવાનના ગીત સાંભળવા હોય તો કેમાં જઈને બોલવાનું હોય? YouTube માં લાલ કલરનું સકેડું હોય છે સોગઠું એમાં. ઓય ઠેક, હા હા, ઈ તો મને યાદ છે. ગોપાલ મારો પારણીએ ઝૂલે, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે. હમ ને હાહુ અમારા ખાટલે ઝૂલે. હે સોનલ વહુ, અહીંયા પાછા પાંદડા ખેરા જરીક વારી જાવ તો. ઝુલાવે ગોકુળની વ્રજનારી, ગોપાલ મારો પારણીએ ઝૂલે રે. હે સોનલ, આ પાંદડા ખૈરા વારી જાને. ઓહો હો, ઈ તો ખૈરા રાખે એટલે હું વાયરા જ રાખો નાખો દે. હાવેણો લઈને બેઠી રોજ થાય, બે પાંદડા જીલા રાખું થઈ હાથમાં કેસ કરી કરીને. હમ, કહેવાતું નથી. મારી ગુડી તો કેવી હતી, ત્રણ ત્રણ ટાણા ફર્યા વારતી. તે બે ટાણા તો હુંય વારું છું મમ્મીજી, હવારમાં ને બપોર કેડે. મારી ગુડી જેવું ના થાય. બેઠા બેઠા નાવ કે કસકસ કરે. ભગવાનના ગીત ગાવશો એમાં ધ્યાન દ્યો ને. ઘડીક આમાં બોલે ને ઘડીક આમાં બોલે. સોનલ મારી હાવ કામ સોર, હાહુમાં મારા બેઠા બેઠા ઓર્ડર જી કે. હાઈસ, કામ કરીને નવરી થઈ. હવારનો હાથમાં મોબાઈલ નથી લીધો. જોવા દેજી કયું નું મોબાઈલમાં ટુઈ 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 મેસેજ આવતા હતા. હું ગધડીની ગ્રુપમાં વાતો આવતી હશે, જોવા દેજી. ઓહો હો, આ તો જાખલીનો હેપી બર્થડે છે. લાઈ આ બધા સ્ટેટસ ને સ્ટોરી મૂકે છે, હુંય મૂકી દઉં. હે સોનલ બાવ. હા બોલો મમ્મીજી. મારી બેનપણીની છોકરી બેહવા આવે છે, સામોરો રાખજે, મીઠો નથી પીતી, વિદેશ બાજુની છે હો. એ આ માન સ્ટોરી મુકાણી તાર તો કાંઈક ને કાંઈક ઊભું જ હોય, વિહામાં તો હોય જ નહીં વહુને. જય શ્રી કૃષ્ણ. આવ્યા મારી દીકરી સેડાલી. હે, આ વળી કેવું નામ સેડારી? <laughs> વિદેશમાં સેડારી નામે હાલતું હોય છે. એમને જીણકી છે તો બધા એમ કહેતા હશે ને ક્લાસમાં ભણતી હશે, સેડારી સેડારી આવી કે નહીં, એમ ટીચર એમ કહેતા હશે ને. <laughs> આય ભાઈ મારી દીકરી બે બે. કેમ છે આંટી? જય શ્રી કૃષ્ણ. બસ મજા હો મારી દીકરી બે, હું મારી ખુરશી લઈ આવું. એ જય શ્રી કૃષ્ણ સેડારી બેન, હારું ને? હેલો, મારું નામ સેડાલી, નોટ સેડારી. હું કયો હરખું બોલો ને સમજાણું નહીં. હે મારા ભગવાન, એ એનું નામ સેડારી નથી, સેડાલી. ઓય સેડાલી, સોરી હો, હું તો સેડારી સમજી હતી, સેડાલી. એ હા સેડાલી બેન, હારું છે ને? યસ. કેમ છે માસી તમને? બસ મજા હો મારી દીકરી. શું કરે તાર મમ્મી ને બધાને યાદી આપજે. હું ચા બનાવી આવું, બેસો. હા હો, મમ ને બધા મજા કરે છે. એને લેતું હોય ને કેદી કેદીની ભેગી નથી મને. હા બચ્ચાને પગમાં ઓપરેશન કરાવ્યું છે ને ગોઠણનું. હા અટાણે ગોઠણનો તો બધાયને વાંધો છે, મારે એમ જ છે, કામ ક્યાં થાય. અલ્યો સેડારી બેન, ઓહો સેડાલી બેન, થોડીક શુગર વધુ નાખો છો. લે સેડાલી બેન, તમને તો આઈ ખાંડવાળી લઈ ગયા તો સૌથી ઓછામાં ઓછી ખાંડ નાખેલી હતી, તો પછી આવી હું પીવી? તો મોરે મોરું દૂધ જ પી લેવાય ને.
પી તો ગઈ એક ફેરામાં હબળક દેરાની ને પાછી કે ખાંડ વધુ છે. માસી, તમારે પણ ઓપરેશન કરાવી લેવાય. ઓપરેશન ને? હા, હજી તો વાંધો નથી આવતો, જે દી એવું થાય તે દી કરાવશું ગોઠણનું. મારી મોમ તમને બધાને બહુ યાદ કરતી હોય છે કે બધા પેલા બહાર બેસતા અને અ, કંઈક કામ કરતા જોડે અને એકબીજાને ત્યાં પાપડ બનાવવા જતા અને બહુ યાદ કરતી હોય છે તમને. હા હો, પેલા તો કેવું એકબીજાનું કામ કરતા, અટાણે તો વહુને દાખલા પડે છે. જરીક કહીએ કે બે પાંદડા વીણી લ્યો તોય બર પડે બીજી વાર વીણવામાં. પાંદડા તો સેડા સેડાલી બેન ઉઠતા જ હોય ને, એમાં હું ઘડીએ ને ઘડીએ વીણવા રાખવા. ક્યાં તમારા સન? ઈ ઓફિસે ગયો છે. તમે એમના વાઈફ, બરાબર ને? હા હો. હું કે તબિયત પાણી હારે ને? બસ મજા. જમીન જાજો સેડાલી બેન. ના ના, thank you so much, પણ અ, મારે મારા ફ્રેન્ડ્સ જોડે બહાર જમવા જવાનું છે. ઓય હા, હારું લ્યો. સારું માસી, આવજો, જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ. મારી દીકરી, યાદ રાખજે બધાને, તાર મમ્મીને ને પપ્પાને ને હો. હા, એ આવજો, જય શ્રી કૃષ્ણ સેડારી સેડાલી બેન. હા, બાય બાય. એમની સેડાલી આવી હતી તો તારે મને ખુરશી ઢહડીને દેવાય નહીં? પણ મમ્મીજી, ખુરશી તમારે વાહે જતી ને તો હું કહું ઢહડી લેહે. હમ બર તો જો પડે ખાલી ખુરશી ઢહડવામાં. હાલો પૂછડી, શું કરતું? કાંઈ નહીં, મારે તો ઓલી સેડારી બેહવા આવી હતી ને તી ગઈ હમણાં. ના, એનું નામ સેડાલી છે, પણ વિદેશની ક્યાંની છે, રામ જાણે ક્યાંની હોય. ઈ મારા હાહુ છે ને, એની બેનપણીની છોકરી છે, રામણી આવી હશે તે આટો મારવા ત્યાં બેહવા આવી વળી જરીક. પહેર્યું તુંય કાબર ચિત્ર પૂછડી, માથે લાલ ટોપી ને હેઠે લાલ બૂટ, પછી ગળામાં ઓલી બ્લેડ જેવી આ પહેરવાનું આવે એવું કંઈક પહેર્યું ને લાંબો લાંબો કોટ પહેર્યો ને તું જો તો ચશ્મા વિચિત્ર કલરના. ક્યાં જાવશો તમે? ઓય દાબેલી ખાવા. ના ના, મારે નથી ખાવી. આ જોન મારા હાહુ કસકસ જ કરે છે હવારના કોઈ જાણે. વળી ન્યા જાય તો કહે કે ભાટકા રાખ્યા છે. હમણાં એનો ભાઈ આવ્યો તો તઈ બધા ગયા તા ગાર્ડનમાં. હારું, તું જઈ આવીને હો, માર ન થાવ, હાલ હું રાખું. હમણાં ધુંજારા કર્યા તા કે નહીં? ઉપર તો ઓલા લબડે છે બાવા જારા. હા, કર્યા તા, પણ ઈ બારી ખુલ્લી હોય ને આપણી દરરોજ, અને કરોડિયા ભાઈ માર ના પડાય કે તમે બાવા જારા કરો માં, ઝાડુ બનાવો માં. લે, કાલ મારી દે હાલો ને હાવેણી, અટાણ કોણ બગાડે? હંજવારી પોતા થઈ ગયા એક તો. હા, અટાણે તો બર પડશે. બરની વાત નથી મમ્મીજી, પણ બધે નીચે કચરા પોતા થઈ ગયા છે. મમ્મી ના કરત, થયા હોત કે ના થયા હોત. હું કઈ હાવ કામસોર નથી, તમે તો જો હાવ. ઈ તો વર્તાય છે. ઓલી સેડારી બેહવા આવી હતી તઈ એમ કહેતા હતા પાંદડા ખરે ને વીણવામાં બર પડે ને, પણ પાંદડા તો ખૈરા રાખે, એમાં ઈ વાત ક્યાં એની મોઢે કરવાના આવતી હતી? મેં ક્યાં તારું નામ લીધું તું? એમ કીધું તું અટાણની વહુ. તો વહુમાં તો હું જ આવું ને, તમારી વહુ તો હું જ છું ને, બીજું કોણ છે અહીંયા? હા, તું સતી તને જ કહું ને, બીજા કોને કહું? શરીર વહુને કહું? જમવામાં હું બનાવું છે કયો? વરી પાસેથી કસકસ કરશો કે આ ના બનાવ્યું, તે ના બનાવ્યું. મારે હું, મને કોઈ પૂછે છે? દરરોજ પૂછવા આવું છું હો મમ્મીજી, હું બનાવું હું બનાવું, મારા મનમાં મેનુ તૈયાર હોય, પણ તમે કે ને ઈ હું બનાવું છું. તો ભીંડાનું શાક કરી નાખજે ને કોબી મરચાં સંભારો. એ હા.
હા, નવરા થઈ ગયા, હખેથી ટીવી તો જોવા દે. હવાર ના ડોહીમાં કસકસ કરે. મસ્ત પિક્ચર છે હેરા ફેરી. ઉપર વાલા જબ ભી દેતા દેતા છપ્પર ફાડ કે. મહારાણી અહીંયા બેઠા. મહારાણી અહીંયા જ બેહે ને, હવારના કામ કરે છે મહારાણી. હવે મહારાણીને વિહામો તો જોઈએ ને. હું તને ક્યાં એમ કહું છું, વિહામો ખાને. અક્ષય કુમાર તો જો ધોળે સુટકેસ લઈ. તને કહું ચેનલ ફેરવી તો મારી ઓલી ગુજરાતી સિરિયલ આવી ગઈ. આ હેરાફેરી પિક્ચર અસલ આવે છે, જોવો ને ઘડીક. પિક્ચર તાર મોબાઈલમાં જોઈ લે ને. સિરિયલ તમારા મોબાઈલમાં જોઈ લ્યો ને. તમને લઈ દીધો છે તમારા દીકરાએ ટચિંગ મોબાઈલ. આવા દે મારા દીકરાને કહું, આવા દે મારા ઘરવાળાને કહું. હું મારા દીકરાને ખબર જ છે કોણ કેવું છે, બિસાડો બોલતો નથી. બધાને બધી ખબર જ છે. ફેરવને કહું છું કે ગુજરાતી ચેનલ કરીને. હા, હાલ્યો કર લ્યો. એ મમ્મી, સોનલ જમી લીધું? હા, તમારે તો ઓફિસે પાર્ટી હતી ને જમવાનું. હાલો હટો, માર મેચ જોવો. આ બેન વરી શું થયું? મારા મમ્મીને ફોન કરવા દે, હમણાં જ મારા હાહુ બહુ જ કસકસ કરે. હાલો મમ્મી, જય શ્રી કૃષ્ણ. શું કરો? હા, નવરા થઈ ગયા એમને, ખાઈ પીને પિક્ચર જોવો. હા હારું, અહીંયા તો પિક્ચર નથી જોવા દેતા. કાંઈ નહીં, હમણાં મારા હાહુ કેવા કસકસ કરે, મારા અહીંયા રહેવું જ નથી મમ્મી.
એવું ના હોય ઘોઘી, એ તો થોડીક મોટી ઉંમરના છે ને એટલે એનો સ્વભાવ એવો હોય.
રવજ શું ને, સ્વભાવ એવો હોય એટલે પણ હા વાતે વાતે કઈરા રાખવાનું કસકસ આપણી માથે. ના હું કાંઈ જાણું નહીં, બસ હમણાં થોડાક દી રહેવા હું ઘરે આવું છું, માઇન્ડ ફ્રેશ થઈ જાય મારો. ન્યા અહીંયા થા માથું સકરાવે સડ્યું છે.
એવું કઈ ના હોય મારી દીકરી.
તો તું કંઈક મને ઉપાય બતાય ને, આ ડોહી કસકસ ના કરે માર માથે, એવું કંઈક બતાય તું મને હાલ.
મેં ખબર તને એક સિંહી દીધી હતી નાનીકડી, એમાં મતરેલું પાણી છે.
હા, ઈ તો ગોતવી જો. હા, ઈ હું પણ
એ ઈ પાણી છે ને તું તાર હાહુને ખાવાનું બનાય ને એમાં નાખતી જાજે ટીપુ ટીપુ, બરાબર? એટલે તાર હાહુ કસકસ નહીં કરે.
કસકસ નહીં, ડોહી બોલવી જ ના જોઈએ.
હા, હું કહું એમ કરીને ઈ પાણી તું એના ખાવામાં નવીન નવીન બનાવતી જા ને એને ખવડાવતી જા, એમાં ટીપુ ટીપુ પાણી નાખતી જા, ઈ મીઠા ઝેર જેવું કામ કરશે, સમજી?
એ હા મમ્મી, સમજી ગઈ હું. હાલ રાખું તો મેં તો ઠેલો ભરી લીધો તો હવે ઠેલો પાછો મૂકી દો, બીજું હું.
એ હા, ધ્યાન રાખજે બધાને મારી દીકરી. રાખું, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. હવે ડોહીમાં કસકસ નહીં કરે.
હાલો મમ્મીજી હુતા છે ને તો આ મતરેલ પાણી મારી મમ્મીએ દીધું છે ને એમાં બે ટીપા નાખી દો બટેટા પૌવામાં, પછી એનું હાવ બોલવાનું બંધ, પછી કસકસ જ નહીં કરે. એ મમ્મીજી સુપ્રભાત, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. પણ આજ તો તું વહેલી ઉઠી ગઈ.
હા મમ્મીજી, છ વાગ્યામાં ઉઠી ગઈ, નાઈ ધોઈને દીવાબત્તી કરી લીધા ને તમારા હાટુ ગરમા ગરમ બટેટા પૌવા બનાવીને લઈ આવી. તમને બહુ ભાવે ને બટેટા પૌવા નાસ્તામાં?
હા લે, આ તો સારું કામ કર્યું.
લ્યો લ્યો, ગરમા ગરમ છે બટેટા પૌવા, ખાઈ લ્યો.
હારું લે, કેદી નથી બનાવ્યા, મને તો બહુ ભાવે, મારા તો ફેવરિટ છે.
હારું મમ્મીજી, ખાઈ લ્યો અને બપોરે શીરો બનાવી દઈશ હો ને. હાલો મારે કામ છે, તમે નાસ્તો કરી લ્યો.
એ હા હા. વાહ સોનલ વહુ એમ તો હારા છે હો, બટેટા પૌવા દેખાવમાં અસલ ના છે, સ્વાદમાં અસલ ના છે, એમ તો હારી છે સોનલ.
એ ઉસલા, હાલો ઈ બાવા જારે પાડ નાખ્યા. કયું નામ મમ્મીજીને એમ લાગતું હતું ને કે ધૂંજારા કર્યા નથી, ન્યા રહી ગયું રહી ગયું. હાલો ઈ હરખું કરી નાખ્યું.
હા, સાહેબથી શાંતિ જેવું વાતાવરણ લાગે છે. એ સોનલ, મેં રહોડામાં પ્રસાદ રાખ્યો છે, તાર હાટું લઈ લેજે. હું હમણાં મંદિરે દર્શન કરીને આવી ને તી. એ હા મમ્મીજી, જો મેં તમે કહેતા હતા ને ઉપર ધૂ કચરા નથી કર્યા, મેં ત્યાંથી ને અસલ વારી સોરીને કમ્પ્લીટ કરી નાખ્યું. હા, અસલ રૂપારું થઈ ગયું લે. હા, જો ઓલી તાર બેનપણી નથી ઓલી પૂછડી ને આ બાજુવાળી જલપાન, ઈ કાંઈક સેલ બેલમાં જાય છે. તું એને ભેગી જાન, તાર જે લેવું હોય ને ખરીદી કરતી હોય, ફરાકડાની ટી-શર્ટ કે જી તાર લેવું હોય લેતી આય જા. એ હા મમ્મીજી, thank you. એમ તો મમ્મીજી હારા છે, હું જ ખોટી મનમાં એમ વિચારતી હતી કે કસ કસ કરે છે. સોનલ હારી જ છે હો, હું ઈ મારો વાંક છે, હું કચકચ કરતી હતી તે દી મારે એમ કરવું ના જોઈએ હો. મારી ભૂલ છે, હવે હું ધ્યાન રાખીશ. કેવું હારું હારું બનાવીને મને જમાડે છે. હાલો, આ મતરેલ પાણીના બે ટીપા શીરામાં નાખ દીધા. એ મમ્મીજી, એ સંજય, હાલો જમવા. શું બનાવ્યું સોનલ? એ કાજુ બદામ નાખેલ શીરો, રોટલી, કઠોળનું શાક, સલાડ, છાશ ને જલપાબેન દાળ દઈ ગયા. વાહ, શીરો કેમ? ઈ મમ્મીજીને બહુ ભાવે છે ને તો કેદીનો નથી ખાધો, તે શીરોય કર્યો આ ડ્રાય ફ્રૂટ નાખીને હારી પેટ. વાહ, સુગંધ અસલ આવે છે હો. હાલો હાલો, બેહી જાવ, ઠરી જાહે પછી. વાહ, મસ્ત સુગંધ આવે છે. હા, શાકે અસલ છે. મારે જ શીરો નથી ખાવો, મને ના ભાવે. હા, મને ખબર છે તમને નથી ભાવતો, એટલે હું અમારે કરવાનો જ નહીં કા મમ્મીજી? હા, તી હું નહીં, અમારે તો ખાવો પડે ને. ખાવ ખાવ, વાંધો નથી ને મમ્મીજી કાંઈક? ના ના, કાંઈ વાંધો, અસલ શીરો હતો. હાલ મારે કામ છે, હું જરીક પતાઈ આવું. અસલ હતું સોનલ, લાઈ હું ઠામ વિસરી નાખું ને તું બીજું કામ હોય કર નાખ. એ હા મમ્મીજી. મમ્મીજી તો કસકસ નથી કરતા હવે. મને તો બીક લાગે છે, મેં તો ભૂલ કરી, આ મતરેલ પાણી નાખીને ક્યાંક મમ્મીજી માંદા પડી જાહે તો? ઈ બિચારા ડાયા છે, કાંઈ કસકસ નથી કરતા. અર હવે લાય માર મમ્મીને ફોન કરીને પૂછવા દેજી. હાલો મમ્મી, જય શ્રી કૃષ્ણ. હાલો, જય શ્રી કૃષ્ણ. હું કે હારું ને તબિયત પાણી બધાયને? હા, ઈ તો બધું હારું છે. ગાયઠકના મમ્મી મારા હાહુ હારા છે, કસકસ કાંઈ નથી કરતા. ઈ તો આપણી ભૂલ હોય ને તો આપને દેખાડતા હોય, સિંધાડતા હોય, પણ હું જ મોટી માં થઈને ખોટી ઓલી થતી હતી. મને બીક લાગે તે ઓલું મતરેલ પાણી મને નાખવાનું કીધું તું, મેં બધે ટીપા ટીપા નાખ્યા, હવે ક્યાંક માંદા પડી જાહે તો કાંઈક ઉપાય તો કે એનો. અરે મારી ગાંડી સોનકી, અરે મારી દીકરી, હું કાંઈ ગાંડી થોડી છું કે તને એવા ખોટા ટોટકા દઉં મતરેલ પાણીના ને માંદા કરવાના. તો અરે મારી દીકરી, ઈ તો ગાંઠકનું ગ્લુકોઝ વાળું પાણી હતું, કાંઈ નહોતું. આ તો તું એમ કહેતી હતી ને કે મારા હાહુ કચકચ કરે છે ને એને માંદા પાડવા છે ને મૂંગા કરી દેવા છે ને, એટલે હું તને સમજાવવા માંગતી હતી તઈએ, પણ તઈએ તું સમજતી નહોતી. એટલે મેં આઈડિયા મનમાં વિચાર્યો ને પછી તને ઈ પાણીનું મેં કીધું, એમાં ગ્લુકોઝ વાળું જ પાણી છે, ગાંઠકનું તારા હાહુની તબિયત બગડશે નહીં, હારી થાહે, સમજી? એટલે ઈ તું મૂંઝામાં. હા મમ્મી, મારી ભૂલ છે, ઈ તો મોટા કહેવાય, વડીલ કહેવાય, થોડું ઘણું કે તો આપણે જતું કરવાનું. હા મારી દીકરી, હું તને ઈ જ સમજાવવા માંગતી હતી કે હાહુ હારા જ છે તારા, પણ ઈ થોડાક સ્વભાવ એવો હોય, ઈ એનો સ્વભાવ એવો થઈ ગયો હોય મોટી ઉંમરને કારણે, પણ આપણે થોડુંક જતું કરવાનું, સમજી? હા, સ્વભાવ હારો જ છે, કાંઈ કચકચ નથી કરતા. એ તો મને જ વયસમાં એવું લાગતું હતું કે એક દી કચકચ કરે છે. ગાયઠકનું જો મારા વખાણ કરે, હારું હારું બનાવ્યું ને તો હવે ધ્યાન રાખજે. એ હા મમ્મી, હું તો બી જ ગઈ, હું કહું આ પાણીમાં શું હોય છે, વળી હાહુમાં માંદા પડી જાહે તો. હારું લે, આ તો ગ્લુકોઝ વાળું પાણી, ગાયઠકની તબિયત હારી થઈ. હા, હું થોડી કઈ માં થઈને તને ઊંધી સલાહ દઉં. હારું હાલ, ધ્યાન રાખજે બધાયનું હો. રાખું, જય શ્રી કૃષ્ણ. એ હા, જય શ્રી કૃષ્ણ. મારી જ ભૂલ કહેવાય કા, હું ખોટી એવી ઊંધું વિચારતી હતી કે કસકસ કરે, કસકસ નથી કરતા, એ તો કઈક ભૂલ હોય સિંધાડતા હશે. હારું લે, તબિયત તો બગડી ની, ગ્લુકોઝ વાળું પાણી હતું તી.
તો આ Video જોઈને તમને એક શીખ મળી ગઈ છે કે સાસુ વહુના ઝઘડા તો ચાલ્યા કરે, પણ આપણે જતું કરવાની ભાવના હોવી જોઈએ. સાસુએ થોડુંક ટકટક ઓછું કરવાનું ને વહુએ થોડુંક ખટપટ ઓછું કરવાનું, એટલે સંબંધની ગાડી હાલે છૂટે છૂટ. તો Video ગમ્યો હોય તો શેર કરજો. Thank you.